શ્રી આશાપુરી યુવક મંડળ તથા ગણપતિ યોગ મંડળ દ્વારા નવરાત્રિના 9 દિવસનું સુંદર આયોજન કરેલું. તેમજ મેલડી માતાના ભક્ત એવા આણંદ બક્ષીપંચ મોરચાના પ્રમુખ ગોપાલભાઈ એન પ્રજાપતિ તથા બાવળાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ તુષારભાઈ પ્રજાપતિ તથા બાવળા શહેર કોંગ્રેસના પ્રમુખ સુધીરભાઈ પ્રજાપતિ, દરેક પ્રજાપતિનો સાથ સહકારથી માતાજીની નવરાત્રિના 9 દિવસ આરાધના કરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.